ફોર્મ નંબર 7ને લઈને રાજ્યભરમાં વકરી રહેલા વિવાદ વચ્ચે હવે એક એવી ઘટના સામે આવી છે જે સીધા ધારાસભ્યના નામ સાથે જોડાઈ ગઈ છે અને જેના કારણે સમગ્ર પંથકમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. બાદલપરા ગામના 21 મતદારોના નામ મતદાર યાદીમાંથી રદ કરવાના કાવતરાના ગંભીર આક્ષેપો તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડ પર લગાવવામાં આવ્યા છે. આ મતદારોનું કહેવું છે કે તેમના નામ ખોટી રીતે ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા છે અને આ સમગ્ર પ્રક્રિયા ધારાસભ્યના PA ભીખુ બારડ દ્વારા રચવામાં આવી છે. મામલો ત્યારે વધુ ગંભીર બન્યો જ્યારે જેના નામે ફોર્મ ભરાયું છે તે વ્યક્તિ સાથેની ટેલિફોનિક વાતચીતનો ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને તેમાં તે વ્યક્તિ કહી રહ્યો છે કે તેને ફોર્મ 7 અંગે કોઈ જ જાણકારી નથી. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદ બીજા તબક્કામાં ફોર્મ નંબર 7ને લઈને સતત હોબાળો મચી રહ્યો છે. ઠેર ઠેર ફરિયાદો આવી રહી છે કે અજાણ્યા લોકોના નામે ખોટી રીતે ફોર્મ ભરાઈને મતદારોના નામ યાદીમાંથી કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એ જ વચ્ચે તાલાળાના બાદલપરા ગામનો મામલો ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે, જ્યાં 21 લોકોના નામ રદ કરવા માટે ખોટી રીતે ફોર્મ 7 ભરાયા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. આ કેસમાં જે વ્યક્તિના નામે ફોર્મ ભરાયું છે તે આજોટા ગામનો દેવસી રાણા હોવાનું સામે આવ્યું છે, જે ભગવાન બારડની માધવ ટ્રાન્સપોર્ટ કંપનીમાં નોકરી કરે છે અને આરોપ છે કે તેના દસ્તાવેજો ભગવાન બારડના PA ભીખુ બારડ દ્વારા લેવામાં આવ્યા હતા. જ્યારે દેવસી રાણા ખુદ કહી રહ્યો છે કે તેને કોઈ મતદારનું નામ રદ કરવા માટે ફોર્મ ભર્યું હોવાની કોઈ જાણ નથી. આ વાતચીતનો ઓડિયો વાયરલ થતા મામલો વધુ ભડક્યો છે. સાંભળો આ ઓડિયોમાં તે શું કહી રહ્યો છે.
હલો,
બોલો ને રમેશભાઈ.
મજામાં ભાઈ?
હારું હારું, હું ભાઈ બોલો બોલો. ફેક્ટરી હતો એટલે ફોન નતો પડ્યો.
રામભાઈ, એવું છે? હા
હા, ઓલા હિતેશ નો ફોન હતો કે બરાબર.
હા હા હા,
હવે ભાઈ માં હું જ કહી દઉં તમને હું છે તો એ ડોક્યુમેન્ટ મારી પાસેથી માંગ્યા હતા ભીખુભાઈ, એ તો બેંક એકાઉન્ટ માટે માંગ્યા હતા ને મને કોઈ જાતની કઈ ખબર નથી.
બોલો ને ભાઈ. ભીખુ પરબત બારડ, બરાબર ને? એને માગ્યું હતું ને ભીખુ નાથા.
હા, તો એ બીજા માટે માંગ્યું હતું.
હા, એટલે કેટલો સમય થયો એનો?
એ મને કઈ ખ્યાલ નથી, મને ખાલી મારી મેળથી માંગ્યું હતું બરાબર.
હા
એ ઓલા માટે માંગ્યું હતું, મારે પ્લાન્ટેશન ના ઓલામાં
હા હા
બેંક નું હતું ને એના માટે માંગ્યું હતું બરાબર.
હા,
મેં એને પૂછ્યું, મેં હિતેશ નો ફોન આવ્યો કે ભાઈ તું મારે માટે નહીં કે મને કઈ ખબર, ભાઈ એવું કઈ તો નથી, મારે એ વસ્તુ કઈ આવડતી નથી, અરજી નું હોય કે હું હોય મને ખુદ ને કઈ ખબર નથી બરાબર.
અચ્છા અચ્છા, હા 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 હા.
મારે શું લેવા દેવા ભાઈ, હું તો અહીંયા બધો ધંધો કરું બરાબર.
હમ.
એમાં આવી ગયા હું તો કદાચ ઓલી વસ્તુમાં દેવાના છે.
ના ના, એટલે એકચુઅલી તમારા નામની અરજી થઈ છે, બરાબર છે?
હા, તો મેં
તમારા નામની અરજી થઈ છે, એના નંબર છે. તમે એમને ઓળખો છો ખરી એમ કહું?
હા તો તમે નામ છે રમેશભાઈ બારડ, બાકી
હા, બરાબર છે. પછી એકચુઅલી અમે બાદલપરામાં રહીએ કે નથી રહેતા એ તો તમને ખ્યાલ છે ખરી?
નહીં, મને કઈ ખ્યાલ નથી, પણ મેં તો મને તો એમને પણ નથી,
હા, પછી જો એમાં એકચ્યુઅલી મારા 7 જણાના મેમ્બરના નામ કપાણા છે, તમારા નામની અરજી છે, કઈ વાંધો નહીં, જે હોય એ પ્રમાણે અમારે તો એમાં લીગલી જ કરવાનું છે, એ પ્રમાણે જ કરવાનું.
મને કઈ
જે તમે કદાચ તમારે જે પ્રૂફ કરવાનું તો કરજો, અમે રહીએ કે ન રહીએ, બરાબર. એને અમે અમારું પ્રૂફ કરશું કે અમે અહીંયા રહીએ છીએ એ પ્રમાણે.
ભાઈ મને કઈ ખબર નથી, બરોબર.
હા હા, ના ના, એમાં ભાઈ રામભાઈ, શું નામ તમારું પૂરું?
દેવસી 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 કઈ હા હા
દેવસિંહ રાણા ને, બરાબર ને? કારણ કે એ પીડીએફ અમારી પાસે આવી છે, બરાબર. અમે અમારી પ્રોસેસ કરી લીધી છે, બરાબર છે. હવે અમને છે ને બોલાવ્યા છે, કે છે હમણાં અમારું પ્રૂફ જે આપવાનું આવશે, નોટિસ હશે, તમારે બી નોટિસ કદાચ આવવાના આવશે, એ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે હાલતું હશે ને એ પ્રમાણે કરશે, બરાબર. તમે પ્રૂફ કરી આપજો કે ભાઈ અમે બાદલપરામાં રહીએ, તમે અમને ઓળખતા નથી, બરાબર. મારું નામ છે, તમે તો કોર્ટ હિસાબે જોયું હશે અત્યારે.
ખાલી મોબાઈલમાં આવ્યું એટલે ખબર પડી.
હા બરાબર, હા બરાબર, હા, ના ના, ચોક્કસ ચોક્કસ દિવેશભાઈ, હા, ના ના, એમાં હા એના એના
બપોરે ફોન હતા, હિતેશ મારો ભાઈબંધ હતો એટલે મને ખબર હતી એટલે મેં વાત કરી, બરાબર. મેં ભાઈ મેં ડોક્યુમેન્ટ એક વખત દીધા હતા, પણ મને હું કરવા દીધા હતા ને મેં પૂછ લઉં, બરાબર.
હા
તો કે એ તારા બેંક એકાઉન્ટ માટે દીધા હતા, મેં કોઈ દિવસ તો કઈ કરી નથી, મને તો અરજી કરતા
એટલે એવું તમને કોણે કીધું કે તમે બેંક એકાઉન્ટ માટે લીધા એવું?
એ ભીખુન ફોન કર્યો હતો એટલે મને એમ કીધું હતું કે મને બેંક એકાઉન્ટ માટે મને વાત આવી હતી ને એટલે.
જો વડીલ જો હું તમને રામભાઈ એવું કહું છું, દિવેશભાઈ રામ, બરાબર. એકચ્યુઅલી હું તમને એમ કહું છું કે હું બાદલપરા રહું છું, બરાબર છે. હું અહીંથી બેઠે બેઠે ખાલી આપી દઉં કે ભાઈ ફલાણા, હું નથી તમને હું ઓળખતો, તમે મને નથી ઓળખતા, તમારા મારી વાત સાંભળો ભાઈ દેવેશભાઈ, તમારા નામનું જે આવ્યું છે એમાં ભીખલાના નંબર છે.
એમ નહીં, મારી વાત હું મને ટૂંકમાં બતાવું, હું તમને ટૂંકમાં કહું, મને કોઈ જાતની કઈ વસ્તુ ખબર નથી, એનાથી વાત પતી જાય.
હા હા, એ તો બરાબર. તમને જો કોઈ વાતની ખબર ના હોય, તમે અરજી ના કરી હોય, તો ગવર્મેન્ટની જે પ્રોસેસ આગળ જે અમે લીગલી જવાના છે ને એમાં તમે તમારો જવાબ આપી દીજો, તમારો પક્ષ રાખજો, બરાબર.
હા હા
અમે અમારો પક્ષ રાખજો, બરાબર, તમે તમારો પક્ષ રાખજો.
હા, મને
કોણે કર્યું છે, કોણે, જો તમારા નામનું થયું છે, બરાબર. ભીખુનાથા જે ભીખુ પરબત જે કે એના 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 મોબાઈલ નંબર છે, બરાબર છે. આમાં એક એપ્લિકેશન જે આવે છે ને, એપ્લિકેશનમાંથી એને એવું કર્યું છે આખું બધું.
હવે ટૂંકમાં વાત મારું મને જમવાનું બાકી છે ને, હવે લાંબી વાત કરવાથી પત્રકાર સાહેબ મારે શું વાત કરવી પડતી, મને ખુદને કઈ ખબર નથી, એટલે ત્યાંથી વાત પતી છે ને, મને ખુદને કઈ ખબર નથી, ને એ લોકો એમ કહ્યું કઈ કઈ મને નથી ખબર,
હા, ના ના, ચોક્કસ, હા, ના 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 ના, એટલે જો આમાં એટલે હું તમારું કહેવાનું એવું છે કે ભાઈ સામે વાળો જે લઈ ગયો છે, હા હા,
આજે વાત જ કરતી, મને ખુદને કઈ ખબર નથી, પછી ત્યાંથી વાત કરતી છે ને.
ના ના, એ તો બરાબર, તો તમને ખ્યાલ ના હોય, બરાબર. એટલે મતલબ એવો થયો કે જે આ પ્રોસેસ થઈ છે, તમે નામ આપ્યું, તમને કઈ ખબર છે નહીં, બરાબર ને?
નહીં નહીં, મને ખબર, હા મને
કઈ વાંધો નહીં, તમે તમારે જે ગવર્મેન્ટની જે આવશે એ પ્રમાણે તમે તમારે અમે લીગલી જવાના છીએ, બરાબર છે.
એ તમારો જે મામલો મને ખુદને કઈ ખબર નથી તમ તારા.
હા હા, ના, એટલે એ તો હા, ના ના, ચોક્કસ, તો તમારો પક્ષ રજૂ કરી દેજો કે મને આ ખબર નથી કોણ લઈ ગયું તમારી પાસે, કોણે રજૂ કર્યું છે, કોણ.
હા હા હા, મને ખુદને કઈ કોઈ વાતની જ નથી ખબર, આખી વાતની જ નથી ખબર મને.
હા હા, એમાં જે હોય એ પ્રમાણે આપણે, તમે મને ઓળખતા નથી, હું તમને ઓળખતો, બરાબર.
એ રાખો હવે ફોન રાખો છું, મને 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 જમવાનું બાકી છે, રાખો યાર, પતી ગયું, મને કઈ ખબર જ નથી, ત્યાંથી વાત પતી ગઈ, સમજી જાય.
હા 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 હા, કઈ વાંધો નહીં ભાઈ.
હા સારું સારું,
હા હા, ઓકે.
આ ઘટનાથી રોષે ભરાયેલા બાદલપરના મતદારો મોટી સંખ્યામાં ડેપ્યુટી કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને આવેદન આપીને રજૂઆત કરી છે કે તેઓ વર્ષોથી આ ગામમાં રહે છે, છતાં ખોટી રીતે તેમના નામ મતદાર યાદીમાંથી કાઢવાનો પ્રયાસ થયો છે. તેમની સ્પષ્ટ માંગ છે કે તેમના નામે ભરાયેલા ફોર્મ નંબર 7 તાત્કાલિક રદ કરવામાં આવે અને જે કોઈએ આ કાવતરું ઘડ્યું છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. મતદારોનું કહેવું છે કે જો આ પ્રકારની પ્રક્રિયા રોકવામાં નહીં આવે તો લોકતંત્ર પર સીધો પ્રહાર થશે અને સામાન્ય નાગરિકોના મતાધિકાર પર ખતરો ઊભો થઈ શકે છે. સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
રમેશભાઈ બારડ, ગામ બાદલપરા. અત્યારે ચૂંટણીના જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ છે, આ અનુસંધાને એક 7 નંબરનું જે ફોર્મ આવે છે એ અમારા બાદલપરા 269 બુથ નંબરમાં જે 22 લોકોના નામ 7 નંબરમાં રજૂ કરવામાં આવ્યા છે. જે ભરનાર વ્યક્તિ છે એ રામદેવસિંહ રાણા કરીને છે, જે આજોઠાનો છે. અમે એની પાસે જાણ્યું અને ખરાઈ કરી છે. એ વ્યક્તિ એમ કહે છે કે મારું આધાર કાર્ડ જે talala ના ધારાસભ્ય છે એના પીએ લઈ ગયા છે, બરાબર ને? એને એ કે મને આ કંઈ ખ્યાલ નથી, બરાબર ને? પોતે આ માધવ જે એ લોકોની ઓફિસમાં નોકરી કરે છે ને એ ફોર્મ જે ભરાણા એમાં 22 લોકોના જે અમારા નામ છે, જે અમે લોકસભામાં જે મતદાન જે વિરુદ્ધમાં એ લોકોમાં થયા છે, એ લોકોમાં એ લોકોને જે અત્યારે એના જે પીએ છે વારે ઘડીએ અમારી ઉપર કિનાખોરી રાખે છે ને અમે લોકોને હેરાન. ભીખુ પરબતભાઈ બારડ, જે વર્ષોથી અમારા ગામમાં રહે છે ને ધારાસભ્યના જે talala ના ધારાસભ્ય એના પીએ છે ને માધવમાં આ લોકોએ જે ફોર્મ ભર્યું છે ને એ સબમિટ કર્યું છે. અમે અત્યારે હાલમાં ડેપ્યુટી કલેક્ટરમાં એક આવેદનપત્ર આપ્યું છે, 22 લોકોની સાઇન લઈ ને આજે આવેદનપત્ર આજે આપવા આવ્યા છે. મારી માગણી એવી છે કે ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે આમાં પૂરેપૂરી ખરાઈ કરી અને અમે વર્ષોથી જે રહે જેટલા 22 22 લોકો અહીંયા રહે છે એની ખરાઈ કરી અને એ 7 નંબરનું જે ફોર્મ રદ કરવામાં આવે અને જે વ્યક્તિએ આ ફોર્મ ભર્યું છે એને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે એસઆઈઆરની યાદી જે 7 નંબરનું ફોર્મ આવ્યું છે અમારી પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને મળ્યું છે, એમાં એ વ્યક્તિનું જે નામ છે કે રામદેવસિંહ રાણા, જે આજોઠાનો વ્યક્તિ છે, એનો આધાર કાર્ડ નંબર છે ને મોબાઈલ નંબર જે છે એ અમારા ગામના જે ધારાસભ્યના પીએના જે છે એના મોબાઈલ નંબર છે. અને એ જ વ્યક્તિ છે ભરનાર વ્યક્તિ, એને કીધું છે કે પીએ છે જે છે ભીખુભાઈ બારડ, એ મારી પાસેથી આધાર કાર્ડ લઈ ગયા છે. એ જે talala ના ધારાસભ્ય છે માધવ આજોઠા, ભગવાનભાઈ બારબર બારડ, talala ના ધારા એની ઓફિસ છે માધવ આજોઠા ત્યાં.
ફોર્મ નંબર 7ના વિવાદમાં ધારાસભ્યનું નામ આવવું પોતે જ ઘણા ગંભીર સવાલો ઊભા કરે છે. શું ખરેખર આ 21 મતદારોના નામ રદ કરાવવા પાછળ કોઈ રાજકીય કાવતરું ઘડાયું છે? શું વાયરલ થયેલા ઓડિયોમાં કરવામાં આવેલા દાવાઓ સાચા છે? અને સૌથી મહત્વનું કે તંત્ર આ મામલે નિષ્પક્ષ તપાસ કરીને જવાબદાર સામે કાર્યવાહી કરશે કે પછી આ મુદ્દો પણ માત્ર આરોપો અને પ્રત્યારોપોમાં જ અટકી જશે? હાલ સુધી ધારાસભ્ય ભગવાન બારડ તરફથી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા સામે આવી નથી. હવે જોવાનું રહ્યું કે તેઓ આ ગંભીર આક્ષેપો પર શું સ્પષ્ટતા આપે છે અને પ્રશાસન આ મામલે શું પગલાં લે છે. તમારું આ સમગ્ર મુદ્દે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.